ઇચ્છાપોર પોલીસે સાત વર્ષથી નાસતા ફરતા આરોપીની ધરપકડ કરી છે. ખૂનના પ્રયાસ અને આર્મ્સ એક્ટ હેઠળના ગુનામાં સંડોવાયેલો આરોપી નરેન્દ્ર તોમરને પકડવામાં ઇચ્છાપોર પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને અંગત બાતમીના મદદથી પાર પાડ્યો છે. ઇચ્છાપોર પોલીસે ખૂનના પ્રયાસ અને આર્મ્સ એક્ટ હેઠળના ગંભીર ગુનામાં સંડોવાયેલો અને છેલ્લા સાત વર્ષથી નાસતો ફરતો આરોપી નરેન્દ્ર તોમરને ઝડપી પાડ્યો છે. નરેન્દ્ર તોમર સામે બે હજાર સોળમાં ખૂનનો પ્રયાસ તથા હથિયાર ધારણ કરવાના સંબંધિત ગુનો નોંધાયા બાદ તે ફરાર રહ્યો હતો. પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને ગુપ્ત માહિતીના આધારે નરેન્દ્ર તોમરનો પટસાંધો લગાવ્યા બાદ તેને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. ઇચ્છાપોર પોલીસની આ કાર્યવાહીએ લોકોએ વખાણ કર્યા છે, કારણ કે લાંબા સમયથી ફરાર આરોપીની ધરપકડ કરવી એ પોલીસ માટે પણ પડકારરૂપ હતી.
મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, મહેરબાન અધિક પોલીસ કમિશનર શ્રી સેક્ટર ટુ તથા મહેરબાન નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન સેવન સાહેબ નાઓની વિસ્તારમાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવાની સૂચના અન્વયે અત્રેના ઈચ્છાપોર પોલીસ સ્ટેશનમાં ખૂનની કોશિશ તથા આર્મ્સ એક્ટના ગુનામાં છેલ્લા સાત વર્ષથી નાસતા ફરતા આરોપીને ગતરોજ પકડી પાડવામાં આવેલ છે. આ આરોપીએ ચેક બાઉન્સ થયા બાદ ફરિયાદી સાથે ઝઘડો કરેલ હતો અને નજીવી બાબતમાં પોતાની લાયસન્સવાળી રાઇફલથી બે રાઉન્ડ ગોળીબાર કરીને જાનથી મારી નાખવાની કોશિશ કરેલ હતી. આરોપીનું નામ નરેન્દ્ર નરેન્દ્રસિંહ તોમર છે અને આ આ ગુનાની તપાસ કરી રહેલ પીઆઈ ઈચ્છાપોર પીઆઈ શ્રી એસી ગોહિલ તથા તેમની ટીમે ટેકનિકલ સર્વેલન્સ તથા બાતમીદારોની મદદથી આ આરોપીને ઝડપી પાડેલ છે.
Bureau report, Janadesh news.